રેડીયો એ એક એવા વીતેલા જમાનાની યાદ છે, વીતેલા સમયનો સથવારો, ગુજરી ગયેલ જીવનનું એક યાદગાર સંભારણું. રેડીયો સાથે આપણા ઘણા લોકોની લાગણી તેમજ જીવનના ઘણા બધા સંભારણા જોડાયેલા છે, માટે જ એ રેડીયો કેમ ભૂલાય? ફક્ત વિચારો, જ્યારે પ્રથમવાર લોકોએ રેડીયો જોયો હશે, સાંભળ્યો હશે, ત્યારે કેવી કેવી પ્રતિક્રિયાઓ રહી હશે. રેડીયો અને અત્યારનું આધુનિક એફએમ બંને આમ તો માસિયાઈ ભાઈ જ છે. રેડિયોનું આધુનિક રૂપ એટલે એફએમ. રેડીયો એક આદતની સાથે એક સમયમાં સ્ટેટસ પણ હતું. અરે અમારે તો બે વાલવાળો રેડીયો છે. રેડિયોમાં વહેલી સવારના સમાચાર હોય. જેમ જેમ દિવસ ચડતો જાય તેમ તેમ તેના પ્રોગ્રામમાં પણ નિખાર આવતો જતો. સમાચાર બાદ લોકગીત ચાલતા, પછી ફિલ્મ ગીતો ચાલતા, લોક સાહિત્યને ભજન વાગતા. મેં બધાથી વધારે જીથરો ભાભો વાર્તા સાંભળેલી રેડિયો પર. અને તમે? સાંજે એક જ રેડિયો હતો ગામમાં અને કાર્યક્રમ આવતો ગામનો ચોરો. ચાલુ થાય એટલે અવાજ આવતો, એ રામ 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 રામ. સાથે ચોરે બેઠેલા આપણા વડીલો પણ રામ રામ બોલતા. એ સેલવાળા નાના સાધનમાં કેવડી ખુશી હતી. કોઈકની ઘરે હાલમાં પણ જૂનો રેડિયો પડ્યો હશે જ માળિયામાં. રજનીભાઈ જેવા ક્રિકેટ રસિકો તો કોમેન્ટ્રી સાંભળવા માટે પોકેટ રેડિયો રાખતા અને એ સમયમાં બટુકભાઈ લડાણીની દુકાને ગરબી ચોકમાં મંડળી જમાવતા. રેડિયોમાં આવતા કાર્યક્રમમાં મને ગમતો બેસ્ટ બિનાકા ટોપ ટેન અમીન સયાનીના અવાજમાં રજૂ કરવામાં આવતો પ્રોગ્રામ હતો. ટીવીનો આવિષ્કાર થવાથી રેડિયોનું મહત્ત્વ ઘટતું ગયું. ધીમે ધીમે રેડિયો નામશેષ થતો ગયો, પણ જે કોઈ એના માધ્યમના રંગે રંગાયેલા છે એ લોકો આજે પણ આ બધું ભૂલ્યા નથી. ફરમાઈશની ટપાલો શું આપ કોઈમાંથી લખેલ છે રેડિયોમાં? તમે પણ જો રેડિયો સાંભળેલ હોય, કોઈ કાર્યક્રમ તમારો ગમતો હોય એવો હોય અથવા રેડિયો સાથે કોઈ સંસ્મરણ હોય તો કોમેન્ટમાં અચૂક જણાવશો. એ સમયે એલસી સેલનો ઉપયોગ બે વસ્તુમાં થતો, એક હાથબત્તી અને એક રેડિયોમાં. પણ સેલની અદલાબદલી થતી રહેતી, બત્તીમાંથી રેડિયોમાં, રેડિયોમાંથી બત્તીમાં. તો પણ લોકો અંદરથી આનંદિત હતા, ખુશ હતા. અને આજે ઘણું બધું છે છતાં એ આનંદ કેમ નથી? જય માતાજી. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.